સુરતના ગોડાદરા રોડ પર આવેલી કેપિટલ સ્ક્વેર બિલ્ડિંગની પાછળ આવેલા ગાદલાના ગોડાઉનમાં ભીષણ આગ લાગી છે. આગ એટલી ભયાનક હતી કે ફાયર વિભાગે તેને મેજર કોલ જાહેર કરીને યુદ્ધ સ્તરે પ્રયાસ શરૂ કર્યા છે.
સુરત શહેરના ગોડાદરા રોડ પર આવેલી કેપિટલ સ્ક્વેર બિલ્ડિંગની પાછળ આવેલા એક ગોડાઉનમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. આ ગોડાઉન ગાદલાનું હોવાથી આગે ખૂબ જ ઝડપથી અને વિશાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગની ગંભીરતાને જોતા ફાયર વિભાગ દ્વારા આ ઘટનાને મેજર કોલ તરીકે જાહેર કરવામાં આવી છે અને આગ પર કાબુ મેળવવાના યુદ્ધના ધોરણે પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. ગોડાઉનમાં મોટી માત્રામાં ગાદલા અને ફોમનો જથ્થો હોવાથી આગ ઝડપથી પ્રસરી હતી. ગાદલા સળગવાના કારણે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે, જેના કારણે આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો છે. આગના સ્વરૂપને ધ્યાનમાં રાખીને ફાયર વિભાગે વધુ ફાયર ટેન્ડરો અને જવાનોને ઘટના સ્થળે રવાના કર્યા છે. ફાયર વિભાગની ટીમ હાલમાં સતત પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો કરી રહી છે. આ સાથે જ આગ વધુ ન ફેલાય કે વધુ નુકસાન ન પહોંચાડે તે માટે આગને નિયંત્રણમાં રાખવાની કામગીરી પણ ચાલી રહી છે. સદભાગ્યે આ ઘટનામાં અત્યાર સુધીમાં કોઈ જાનહાનિ થયાના અહેવાલ નથી, જે એક રાહતની વાત છે. જો કે આગની ભીષણતાના કારણે ગોડાઉનમાં રહેલો તમામ માલ સામાન બળીને સંપૂર્ણપણે ખાખ થઈ ગયો છે. માલિકોને લાખો રૂપિયાનું મોટું આર્થિક નુકસાન થયું હોવાનું અનુમાન છે. આગ લાગવાનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી, પરંતુ શોર્ટ સર્કિટ કે અન્ય કોઈ કારણ જવાબદાર હોઈ શકે છે. ફાયર વિભાગ દ્વારા આગ પર સંપૂર્ણપણે કાબુ મેળવ્યા બાદ વધુ તપાસ હાથ ધરવામાં આવશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.